પૂર્વગ્રહ રાખી ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા છે એક જ જગ્યા પર ત્રણ વાર ગટર બનાવી રૂપિયા ઉપાડી લેવાયા હોવાના આક્ષેપ કર્યા હતા મીડિયામાં અહેવાલ પ્રકાશિત થતા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરાવાઈ હતી સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી થઈ હોવાનો એન્જિનિયરે તાલુકા પંચાયતમાં અહેવાલ રજૂ કર્યો છે તાલુકા વિકાસ અધિકારી દ્વારા સમગ્ર અહેવાલ ઉચ્ચ કક્ષાએ મોકલી અપાયો છે સાહેબ જે આ પીપળાધારનો મોટી વિવાદ આવે તો શું તપાસ કરવામાં આવી છે સાહેબ અને શું રિપોર્ટ છે એમાં જે આક્ષેપો કરવામાં આવ્યા હતા જે ગટર લાઈનનું જે કામ હતું એ એક જ જગ્યાએ એકથી વધુ વાર ચૂકવણું કરવામાં આવ્યું છે એ બાબતે અત્યારેની કચેરીથી અધિક મદદની સિગ્નેચર અને અમારા જે મદદનીશ તાલુકા વિકાસ અધિકારીની ટીમ બનાવી અને ત્યાં ગામે તપાસ કરાવી હતી એ મુજબ જે જૂનું બે હજાર અઢારમાં જે કામ થયેલું હતું એ નાની ગટર લાઈનનું કામ હતું અને ત્યારબાદ બે હજાર ચોવીસ પચીસમાં જે કામ મંજૂર થયા એ બે કામ મંજૂર થયા હતા પંદરમાં પંચમાં એક ચાર લાખ રૂપિયાનું કામ હતું અને બીજું બે લાખ એંસી હજારનું એમ ટોટલ છ લાખ એંસી હજારના જે કામ હતા એ અધિક મદદની સિગ્નલ દ્વારા સ્થળ મુલાકાત કરી અને એની માપ માફ કરવાનું આવેલું છે અને પ્લાન એસ્ટીમેટ મુજબ જ કામ થયેલું છે અને એ મુજબનું જ ચૂકવણું થયેલું છે એટલે એમાં કંઈ પ્રાથમિક દૃષ્ટિએ ખૂટવું એવું જણાતું નથી હા એ એમણે જે આક્ષેપો કર્યા હતા પરંતુ સ્થળ મુલાકાત કરી અને જે પણ તપાસ કરી એમાં કંઈ ખોટું હોય એવું જણાતું નથી આવ્યું

બોલાવ્યા થી પોણે આપી કેવી રીતે કામ કરી એમણે આક્ષેપો કર્યા એટલે એમણે અરજીઓ કરી થી અધિકારીની તપાસ સોંપવામાં આવી એમના દ્વારા તપાસ થઈ તાલુકા દ્વારા જિલ્લામાં સબમિટ કરવામાં આવી છે જે ફાઈલમાં ફોટા હતા એ એ બદલે એ

અને ડેપ્યુટી સરપંચ પોતે પણ જાણે છે કે એ સમયે કેટલો કકરાટ થયો હતો બરાબર અને એ પછી નવરાત્રી આવતી હોવાથી આપણે જે જે લખી બરાબર એની પણ આપણે આ આ ફોટા કરીએ કે તે ટાઈમ આપણે માટી પૂરી એ ટાઈમ એ પછી જે ગટર લાઈન લખાયા એના પણ ફોટા આપણે ઓનલાઈન ટેગના આપણે રજૂ કરીએ છીએ બરાબર એટલે જે આક્ષેપો કર્યા હતા એમાં કોઈ તથ્ય નથી બરાબર અને ખોટા આક્ષેપો થયેલા છે એની પાછળ કોઈ આપડા વિરોધીઓ હોય શકે છે થોડા